નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર, ત્યારે સુરેન્દ્રનગરના કેટલાક ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોના કનેક્શન આંતરરાજ્ય લેવલે પણ મળી આવ્યા છે. ત્યારે નાગાલેન્ડ અને મણિપુર જેવા રાજ્યોમાંથી હથિયારો મળી આવ્યા હોય સુરેન્દ્રનગર જિલ્લામાં પહોંચાડવામાં આવી રહ્યા હોવાનો પર્દાફાશ SOG દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે 12 જેટલા ઈસમોને રાઉન્ડ અપ કરવામાં આવતા ચાર શખ્સો પાસેથી પાંચ હથિયારો મળી આવતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. હાલ પોલીસે બહારના રાજ્યમાંથી આવેલા હથિયારો જપ્ત કરી કાર્યવાહી શરૂ કરી છે. આ બનાવમાં પોલીસે પાંચ જેટલા હથિયારો કબજે લઈ હથિયાર પરવાનેદારના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. ત્યારે આમ surendranagar SOG પોલીસે સમગ્ર મામલે ગંભીરતાથી લઈ અને હાલ ગંભીરતાપૂર્વક ઝડપાયેલા ચાર શખ્સોની પૂછપરછ જારી રાખી છે. ત્યારે હજુ પણ આ બનાવમાં વધુ હથિયારો સાથે વધુ ઈસમોના નામ બહાર આવે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.